નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મંગળવારે સવારે ઓસ્ટ્રેલિયાના ત્યારે ગ્રાઝ શહેરની એક હાઈસ્કૂલમાં ગોળીબારની ઘટના બની હતી. આ ઘટનામાં ઓછામાં ઓછા અગિયાર લોકોના મોત થયા હતા અને અઠ્યાવીસ ઘાયલ થયા હતા. તેમાંથી ચાર લોકોની હાલત ખૂબ જ ગંભીર છે. કેટલાક તો લોકોના માથામાં પણ ગોળી વાગી છે. પોલીસે આ વિસ્તારમાં મોટી કાર્યવાહી શરૂ કરી છે અને લોકોને દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. જોકે વધુ જણાવી દઈએ કે ઓસ્ટ્રેલિયન મીડિયા રિપોર્ટ અનુસાર સવારે લગભગ દસ વાગે સ્કૂલની અંદર ગોળીબારનો અવાજ સંભળાયો હતો. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસ પ્રવક્તા સાહેબે જણાવ્યું હતું કે પોલીસ હજુ પણ ત્યાં શું થયું છે એ શોધવાનો પ્રયાસ કરી રહી છે. હાલમાં સોશિયલ મીડિયા કોબરા ત્યારે ફોર્સ કોબરા ઘટના સ્થળે તૈનાત કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે રિપોર્ટ મુજબ શંકાસ્પદ હુમલાખોરો કદાચ તે સ્કૂલના વિદ્યાર્થીને હતો અને તેને પોતાને ગોળી મારીને આત્મહત્યા કરી છે. તેનો મૃતદેહ સ્કૂલના બાથરૂમમાંથી મળ્યો આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ગ્રાઝ ઓસ્ટ્રેલિયાનું બીજું સૌથી મોટું શહેર છે, જે દક્ષિણ ત્યારે પૂર્વ સ્થિત છે અને ત્યાં લગભગ ત્રણ લાખ લોકો રહે છે. જો કે મિત્રો, આ હુમલામાં અગિયાર બાળકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.